જોરદારનો વરસાદ આવ્યો. ભલે ભલે, નાવા તો ગયા છો તો પછી નાવ, બીવ શું કામ? એટલું જોરદાર પાણી પડે ને શિવાંશીને મોજ કરે. શિવાંશ, આમ તો જો પાણી પડે તો એને મજા જ કરવી છે. એ તો એની મોજમાં જ છે હો. જો ભટાકા કડાકા થાય. શિવાંશને ડર જ નથી કોઈ વસ્તુનો. શિવાંશ, વીજળી થાય. ચાલતો દીકા. વરસાદ વિયાની ઘરે ગયો. એક બાજુથી તડકો, એક બાજુથી વરસાદ, એ શિવાંશને મજા આવે કા શિવાંશ? ચાલો જા, પાણીમાં જા.
લુલિયા પણ નાય ને શિવું પણ નાય. અલલ, મજા આવે શિવાંશને નાવાની? તડકે તડકે વરસાદ આવે છે હો. ભર ઉનાળે ચોમાસું બેઠું. ભર ઉનાળે અત્યારે વરસાદનો કોઈ લિમિટ નથી, એટલો વરસે છે. શિવાંશને જાવું પણ પવન બહુ છે. શિવાંશ, કેવો આવે છે વરસાદ જો. ઉનાળાની સિઝનમાં ભર ચોમાસું બેસી ગયું એવું લાગે છે. કેમ ઘેલે જાવું? શેષ મારી સામે જોઈને ફેરો. છપ છપ કરો પાણીમાં, છપ છપ કર. જવી આવે જો.